ભાવેણા ખાતે આયોજિત આજના કાર્યક્રમમાં આપણા સૌના વચ્ચે ઉપસ્થિત આપણા ભાવનગરની બહેન નીમુબેન, જિલ્લા અને શહેર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ આદરણીય અભયભાઈ, આદરણીય આરસીભાઈ, આદરણીય રઘુભાઈ, આદરણીય જીતુભાઈ, મંચ ઉપર બિરાજમાન તમામ ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, ઉપસ્થિત શ્રેષ્ઠીઓ, આગેવાનો, રમતવીરો, કાર્યકર્તા બંધુ, ભાઈઓ અને બહેનો, આજનો કાર્યક્રમ મેં જ્યારે ભાવનગરનો પ્રવાસ નક્કી કર્યો ત્યારે અભયભાઈએ પૂછ્યું કે કાર્યક્રમ કેવો રાખીશું, અમે સન્માન કરવા ઈચ્છીએ છીએ. ત્યારે મેં કહ્યું હતું કે ભાવનગરમાં મારું સન્માન ન હોય, પરંતુ કાર્યક્રમનું નામ સ્નેહ મિલન રાખજો, એટલે બધાને સ્નેહથી મળી શકાય. અને દોસ્તો, લોકશાહીની અંદર સ્નેહ આદાન પ્રદાન એ જ જનતાના સંપર્કનું સૌથી મોટું માધ્યમ રહેતું હોય છે. તમે જ્યારે કોઈને મળો છો ત્યારે, મેં મારી ચૂંટણીમાં પણ આ પ્રયોગ કર્યો હતો અને એ પ્રયોગની અંદર હું સફળ રહ્યો છું. તમે કોઈને મળો છો, કઈ રીતે મળો છો? તમે સ્નેહથી મળો છો કે તમે કામથી મળો છો કે તમે મળવા ખાતર મળો છો? તમે જ્યારે કોઈ વ્યક્તિને ભાવપૂર્વક એમની આંખમાં આંખ મિલાવીને વાત કરી અને એના સ્નેહને ઝીલો, એ પ્રકારના કાર્યક્રમને સ્નેહ મિલનનો કાર્યક્રમ કહેવાય. દોસ્તો, હું તમારો ભાવ ઝીલવા માટે, તમને મળવા માટે, તમે આ લોકશાહીના પર્વની અંદર બધા જ લોકોએ મહેનત કરી છે. આપ સૌ લોકોએ આ લોકશાહીના પર્વની અંદર ભારતીય જનતા પાર્ટી પ્રત્યે સ્નેહ વ્યક્ત કર્યો છે. દોસ્તો, લોકશાહીની અંદર જનતા જનાર્દનનો વિશ્વાસ એ જ સર્વોચ્ચ હોય છે. જનતાનો વિશ્વાસ એ મતની અંદર કન્વર્ટ થતો હોય છે અને મતની ગણતરી થતી હોય છે, એમાં પાર્ટી જીતતી હોય છે અને ઉમેદવાર એના પ્રતીક હોય છે. એટલા માટે હું અને નીમુબેન, અમે બંને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકેના પ્રતીક તરીકે જીત્યા છે, પરંતુ એ જીત એ જનતાની જીત, જનતાની આકાંક્ષાની જીત હોતી હોય છે.